આપણે વંશભાઈ કેદુના ઉતાવળા થાય છે કે બાથરૂમ નું ઉદઘાટન કરવું છે, એટલે આપણે બાથરૂમ ને રિબિન બિબિન બધું બાંધી વાળું છે અને કાતર આમ આમ થાય, કાતર લઈને ઉભા રહી ગયા છે ભાઈ. તો હાલો કરશે ને ઉદઘાટન, મુહૂર્ત કરવાનું છે. હાલો, વંશભાઈ નો ઉતાવળ છે. હાલો, રામ રામ ને સીતારામ બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એ શુભેચ્છા આપું છું. તો આપણે અત્યારે સિરાવી લીધું છે અને વરસાદ તો એમ કહેવાય કે વહેલા વહેલા શરૂ થઈ ગયો હતો, એટલે 4 વાગ્યાનો વરસાદ આવતો હતો ત્યારે વધારે આવતો હતો અને અત્યારે ધીમો ધીમો એમ કહેવાય કે આવ્યા જ કરે છે. એટલે અત્યારે જો આટલો વરસાદ આવે છે, આ એલી જેવું થઈ ગયું. શનિવારથી વરસાદ ચાલુ થશે ને આજે ત્રીજો જમણ છે, ત્રણ જમણ થઈને એક જ સારો વરસાદ આવે છે. ઘડી બગડી ખાલી બંધ થાય છે, નકર તો ચાલુ ને ચાલુ. અને બધા મોટા ભાઈને બધા તારે નવા ઘરે જતા રહ્યા છે અને વરસાદના લીધે છે ને આપણે બધા જો પાણી પાણી આમાં છે ને, આમનો વરસાદ આવે છે ને એટલે આ ઘરે ઓસરીમાં પાણી આવે છે અને ઓલા ઘરે ન આવે પાણી, કેમ કે ત્યાં આપણે ઉગમણા બારના મકાન છે એટલે એ બાજુનો વરસાદ નથી. એ બાજુનો વરસાદ હોય તો ના ઓસરી પલળી જાય અને આ બાજુનો વરસાદ આવે છે એટલે આ ઘરે પલળી જાય છે. બસ આપણે પછી તૈયાર થયા અને ફળિયાને એવું ગોરવાનું શું હોય, સવારનો જ વરસાદ શરૂ ને શરૂ છે, તો શિરાવાને ઠામડાને એવું બધું કર્યું. આપણે શિવાની બેનને સરસ મજાના તૈયાર કરી દીધા છે અને શિવાની તો છોકરા રમે છે. સુમિતભાઈ રે ને સુમિતભાઈ, રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ.
રામ રામ ને સીતારામ. અને વંશભાઈ વંશભાઈ આવી જાય અને શિવાની બેન હા હાલા ગાવા માંડ્યા અત્યારમાં.
રામ રામ ને સીતારામ.
ના ના શિવાની, તું તો કે રામ રામ ને સીતારામ. હા હા, એ તો એક જ તારો હાલાસ ગાવાનું શરૂ રાખે. મસાન દીધી ને સાંડલો કરી દીધો અને તૈયાર કરી દીધી અને આખી બાઈ નું ટી શર્ટ પહેરાવી દીધું છે. હાલો હાલો, આ ખોખરા હાલો તમારા. હે કેવાય એને એક જ હારે આ બોલવા મળી નહીં. મમ્મી બોલે કે નહીં બોલતી?
આયા રોતી રોતી મમ્મી બોલી ગઈ.
મમ્મી બોલી કે રોતી રોતી. થોડો ઘણો તડકો નીકળ્યો છે ને શિવાની, અને અમે નવા ઘરે આવતા રહીશી. આમ ઝરમરિયા ખોડે વરસાદ આવ્યા રાખે છે, આમ છાંટા રહી ગયા. ઝરફરાટ કેમ આવતો એવો વરસાદ આવે છે અને આમ તડકો નીકળે છે, આમ તડકો નીકળે ને આમ ઝરફરાટ શરૂ થઈ જાય. અને શિવાની તૈયાર કરી અને પછી આવતા રહ્યા નવા ઘરે. બધા નવા ઘરે જતા. કેમ દાંત આવે છે? અને રોટલો ખાતા ખાતા કેમ દાંત આવે છે?
આવે છે.
આવે છે. અને અમારે વંશભાઈની એને બપોરની નિશાળ થઈ ગઈ છે, એટલે આખો દિવસની આમ તો નહીં. કેમ મોઢું બગડે છે? નહીં ભાવતો રોટલો નહીં ભાવતો. અને નૈતિકભાઈ અને વંશભાઈ અમારા સરસ મજાના તૈયાર થઈ ગયા છે અને હવે નિશાળ આખો દિવસની થઈ ગઈ છે. નહીં, આખો દિવસની થઈ ગઈ છે ને તો એ કેમ સારું?
સારું. અત્યારે રમાય.
અત્યારે રમાય, રમવાની પડી છે, બીજું કાંઈ નહીં નહીં. અને આ યુનિફોર્મ અમારે વંશભાઈને ઓણુકા વર્ષમાં નવા આવ્યા છે. કેવા સરસ મજાના યુનિફોર્મ આજકાલ તો આવ્યા છે. તૂટે નહીં, કાપડ સારું છે ને? કેવું કાપડ છે જોવા દે, કેવું કાપડ છે? હું તો કાપડ જોઉં છું, પણ કેવું કાપડ છે?
જોવા દે તો કેવું કાપડ છે. સારું કાપડ છે હો, ઘણું ઘણું કાપડ છે. ત્યારે હવે અત્યારે જશે એટલે 11 વાગ્યાથી 5 વાગ્યા સુધી રહેવાનું હવે નિશાળે નહીં. આજ વંશભાઈને થોડુંક નહોતું જવાનું, વરસાદ ને એવું કીધું આવે ને તો ન જાતો, પણ વરસાદ ને એવું સરસ મજાનું રહી ગયું છે એટલે હવે જવાનું થશે નહીં. એ કઈ છાંટા નહીં થતા એટલે નિશાળે ઉપડે ને ખબર ખબરમાં ઘડીક મજા આવી ગઈ હતી નહીં. અને વંશભાઈ હાથનો એનો રોટલો ખાય છે, નિશાળે જવાનું છે એટલે નહીં થોડું ઘણું ખાતા થાય. સારું કાપડ છે, મને બહુ ગમે કાપડ. અને વંશભાઈએ ટિફિન અને બેગ ને એવું બધું સરસ મજાનું તૈયાર કરી રાખ્યું છે અને હવે 5 વાગે ઠેઠ પાછા આવશે, નિશાળે જશે નહીં. અને યુનિફોર્મ સરસ મજાનો છે.
અંકિતા 5 વાગ્યા તો આવશે.
હા, અંકિતાબેન એવા ટાણે આવે, એને વહેલું જવાનું હોય એ તો વહી ગયા છે, એ તો સવારમાં વહી ગયા છે.
ઈ ખબરમાં.
અને કલર સારું લાગે, શું મસ્ત સરસ સરસ કલર છે, કેવો બ્લુ ને રેડ કલર છે ને, બહુ મસ્ત લાગે છે મસ્ત ને. ચાંદલો ને બધું અસલ ફળી જાય છે. કેવા નખરા કરે છે અત્યારમાં. ભણવા આવી જવાનું છે ને, ભણવા આખો જ 5 વાગે છે, 5 વાગે આવશે, 5 વાગે આવશે ઠેઠ.
નકર
નકર
સવારમાં જવાનું, બપોરે રજા.
તો તમને બહુ મજા આવી હતી. બપોર પછી નકરું રમવાનું તે ખૂતામણી રમવાનું ચાલુ કરી દે. હવે ઠેઠ 5 વાગે આવશે.
પણ કઈ 11 વાગે લગે તો રમાય ને.
11 વાગ્યા સુધી લેસન કોણ કરશે? તારે કાચી કાચી લેસન કરી દેશે.
હા, અમારે બહુ
બહુ લેસન છે, તમે મોટા ધોરણમાં આવી ગયા, લેસન તો હોય ને.
અમારે બે ખડિયા પાસ કરવાના.
હે વંશભાઈ ત્રીજા ધોરણમાં આવ્યા ને તમે પાંચમા ધોરણ ને ત્રીજા ધોરણમાં આવી ગયા છે.
પાંચમા ધોરણ.
બાકી યુનિફોર્મ અસલ છે, મને કાપડ બહુ ગમે છે.
રામ રામ ને સીતારામ ડાયરાન. તો અત્યારે મેં સાટાના આપણે આવતા રહ્યા છે સાત ઉપર અને સાત ઉપર આવી એટલે તો પક્ષીઓ બધા શણ ખાવાનું કામકાજ કરતા હોય ને આપણે એમ કહેવાય કે મેં સાટાનું મજા જ આવી જાય કે ચારે બાજુ હરિયાળી હરિયાળી હોય અને અત્યારે તો પડામાં વાવેતર થઈ ગયા હોય અને એમ કહેવાય કે કુંબળા કાંઠે લીલા સમ ખેતર દેખાતા હોય, જોવાની કાંઈક મજા જ અલગ છે. અને વાતાવરણ પણ વરસાદ પાણી થાય એટલે એકદમ સ્વસ્થ મસ્ત મજાનું થઈ જાય એટલે મજા આવે. અને શિવાની અને શિવાનીના મમ્મી પણ તો મેં સાટાના વહી આવ્યા છે ને થોડાક થોડાક સાટા આવે છે એટલે શિવાની ઓઢાડી છે સુંદડી. <laughs> હા હા હા
આજે ક્યાં વરસાદ આવે છે? જો વરસાદ જોવાની થઈ તું
વરસાદ જોવા આવ્યા છો?
તો હવે આવું હોય એને પાછું. જો હા, લો તેલ લો, તેલ લો, લો બસ.
એ અમારી પાસે આવું છે. હા, મારી પાસે નહીં થવું. આને લ્યો, નાની લ્યો, રેડી. આ બધું તો પડખે ખેતરમાં જ આપણે માંડવીનું ને એવું વાવેતર કર્યું છે. હવે તો બધા પડા લીલા લીલા જ દેખાવા મળશે કા. હા, સમ સમ
બધું લીલું લીલું થવા માંડ્યું.
બધું લીલું લીલું.
મારા પાસે કઈ વાંધો હતો?
વાંધો જ છે, તું
એમ પપ્પા પાસે રહેવું, મારા પાસે રહેવું નહીં, સમજો ને કેવી રખડે છે. તો કાંઈ વાંધો છે, હું આમ આમથી આમ આટા ફેરા મરાવું તો હે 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 સર રાખે. એ શિવાની, મારી પાસે શું પ્રોબ્લેમ આવે છે તને?
બાકી હોય
શું પ્રોબ્લેમ આવે છે?
જો આ તારે ઓરું જ
વરી આવું કાંઈ કે હું કઈ તને મારતી નથી લે.
આવજો આવજો.
હેઠું ઉતરી જવાનું છે હવે, ધીમા ધીમા
મેં સાટાનું આ બહુ માથે નથી રહેવું.
ધીમા ધીમા હેઠા ઉતરી જાવ. હાલો સરસ, બાય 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 શિવાની.
ધીમે ધીમે ટાટા કહી દે. તું આગી રે એમ, તું આગી રે.
જાવ દો, આપણે વરસાદ નિહાળશું. અત્યારે તો ઝરમર ઝરમર વરસાદ તો શરૂ જ છે અને કેવું સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે. Bye bye Shivani, bye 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 bye. આજકાલ દાદા બાય બાય કીધું એટલે. મોટા બાઈ તો ઘણા ખરા પંચોલા તૈયાર કરવાડા છે અને હજી ચાલુ જ છે ને મોટા બા?
હા હો.
એક બાજુમાં જો પંચોલા આવે ને એટલે બધા પૂરા કરી નાખાશે. કેવો સરસ મજાનો દેખાવ આવે. ત્યારે હજી ખાલી શરૂઆત કરી હતી ને એટલે આપણને બહુ કાંઈ ખબર ન પડે, ટપ્પો ન પડે, પણ જો આવો દેખાવ આવે. હવે અહીંથી ને એવું છે એ બીજા ઊનનું કલર કલરની ઊન વાપરી છે, ત્રણ કલરની છે આમાં. હજી કેટલા પ્રકારની આવશે ઊન ને મોટા બા?
હા, હજી ઘણી આવશે.
હવે અડધો પંચોલા રહ્યા છે, આખા આખા પંચોલા તૈયાર થઈ ગયા. હવે અડધા અડધા ખાલી લગભગ ત્રણ જ ચાર જ બાકી લાગે છે.
ત્રણ જ બાકી છે, એક ભરાઈ ગઈ.
કાંઈ ખબર ન પડે જો આ કઈ રીતે કરે છે. અહીંયા આટી લીધી, આમ લીધી, આમ લીધી. લો મોટા બા તો કાંઈક જોઈ ખબર પડે છે, નકર તો શું ખબર પડે જોયામાં તો. આ એમ થાય કેમ ભર્યું હોય છે એમ થાય. આ હા ઓછું દેખાય મોટા ભાઈ ચશ્મા હોતા ને પહેરે તો હવે ઓછું ભળાય નહીં ને બહુ.
આમ સાંકળી નથી આવી ને એટલે હરખું નથી થતું. તો નથી દેખાતું નથી બહુ મારે.
હું તો ચોખ્ખું ભાળું પણ તમને ન હરખું દેખાય, પણ અમને આવડે નહીં ભાળવી તો શું કામનું આવડે.
મને ન દેખાય ને, તમને આવડે ને.
ચોખ્ખું દેખાય કરે પણ આવડવું જોઈએ ને. માટલામાં આપણે સરસ મજાનો આંબો ઉગી ગયો છે. વંશભાઈ હાટુ છે ને ખેતીવાડી કરતો હતો ને એટલે એને આવું સીંધી દીધું કે તું છે ને માટલામાં ધૂળ નાખ ને એમાં ગોટલા નાખ, આંબો થાય છે. કે હાસુકલા ઉગી ગયો કે વંશને તો રમત થતી હતી તો પણ સરસ મજાનો જો આંબો ઉગી ગયો છે. કેટલા ગોટલા તો નહીં ખાતા, ત્રણ ચાર જેવા નહીં ખાય છે, પણ એક આંબો ઉગ્યો છે તોય ઘણું કહેવાય. એમ કે આ ઢોરને એવું બાંધતા હતા ને તે ખાતર ને એવું બધું હતું ને એ બધું એમાં ફેર્યું હતું અને ગોળ ફૂટી ગયો લાગે છે. ગોળ ફૂટી ગયો છે, પાણી ભરાવો થાય ને એટલે. અને સરસ મજાનો જો આંબો ઉગી ગયો છે. હવે આમાં રહેવા દઈશું ને પછી આપણે વાડીમાં ફેરવશું, પણ અત્યારે જવાનું છે ખડ સોપા. બસના મમ્મી લઈને ઉઈ જશે, કંચન બેન ખડ ને એવું બધું લઈને ગયા છે ને આપણે જવાનું છે સોપા, દેરાણી જેઠાણી જવાનું. હવે આપણે આવી જઈએ ખડ સોપા. હવે ખડની સારી સરસ મજાની કોળી લઈ લો અને હવે જાજુ નહીં સોપાનું, આટલું જ સોપાનું છે. તગારામાં રહ્યું ને એટલું જ તે ખડ સોપાનું છે વાડીમાં. ખડ હાથે હાથે ઉગે પણ આપણે ખડ સોંપીએ. આ બાજુ તો સોપાનું ચાલુ થઈ ગયું છે. હવે ક્યાં લગી ઓલો કેરો તો ઓલા સુધી છે એટલે થોડો ઘણો સોંપ નાખ્યું ને અહીં લગીન છે, અહીંથી સોંપવાનું થશે. હા મળવી સોંપવા. હાવ પોસું થઈ ગયું છે. કેટલા દિવસથી વરસાદ આવશે ને હાવે રૂ જેવું પોસું થઈ ગયું છે. અને આમાં તો પેલા મોટા ભાઈ હાથી એકવાડ્યું હતું ને એટલે સરસ મજાનું પોસું થઈ ગયું છે. અત્યારે હાવ વરસાદ રહી ગયો છે ને એટલે ખડ સોંપવાની મજા આવે છે. અને કેટલા 3 દિવસ એક જ ધારો વરસાદ આવે છે ને તો સરસ મજાનું આ બધું હાવ પોસું પોસું થઈ ગયું છે ને એટલે ખડ સોંપવાની બહુ જ મજા આવે છે. આપણે જો સોંપી છીએ, કામ કરવાની મજા આવે પણ મજા આવે છે ખડ સોંપવાની મજા આવે છે, કેમ કે આમાં બહુ વાલ નહીં થતો. આમ બેઠા બેઠા આમાં ફળી કુતાડવાની છે એટલે મજા આવ્યા રાખે સોંપા દેવી. અને અત્યારે ટાઢું વાતાવરણ, તડકો બડકો કાંઈ લાગે નહીં એટલે મજા આવે, નકર તડકો ને એવું લાગતું હોય તો બહુ ખેતીનું કામ કરવું ન ગમે. પણ અત્યારે તો વાંધો નહીં આવતો, હાવ ઠંડુ વાતાવરણ, સરસ મજાનો પવન આવે ને એટલે ગમે.
તો આપણે બાથરૂમ ને એવું કામકાજ તો આપણે 2-3 દિવસથી કમ્પ્લીટ જ થઈ ગયું છે. વરસાદ આવી ગયો હતો એટલે વચમાં થોડુંક મોડું થઈ ગયું હતું કા.
હા પણ હવે કમ્પ્લીટ થઈ ગયું છે ને એમાં અમારા વંશભાઈ કેદુના ઉતાવળા થાય છે કે બાથરૂમનું કામ હબ પૂરું કરો ને તો પછી બાથરૂમનું મુહૂર્ત થઈ જાય.
વંશભાઈ ને મુહૂર્ત કરવું છે.
હા, ઈ કામ ચાલુ હતું ને ત્યારે જ દોનો એમ કેતો કે હવે કેદી પૂરું થવાનું છે, કેદી પૂરું થવાનું છે. એટલે પૂરું થઈ જાય તો પછી બાથરૂમ નું મુહૂર્ત થાય ને પછી કામ ચાલુ થાય. વંશ ક્યાં ગયો? મુહૂર્ત નથી કરવાનું?
સમજા
હા, દડો
સમજા.
બાથરૂમ નું મુહૂર્ત કરવાનું છે.
હા, સમજા.
વંશને બહુ એટલે બહુ જ ઉતાવળ છે બાથરૂમ નું મુહૂર્ત કરવાની ને, નવા નવા બાથરૂમ.
મુહૂર્ત કરવું છે તો પછી આપણે કાંઈક દોરી બોરી કાપવી પડશે ને, કટિંગ નહીં કરવું પડે?
હા, પછી તારે ઓલું કટિંગ બટિંગ નહીં કરવું પડે તો જ મુહૂર્ત કર્યું કહેવાય ને, કેમ ઉદઘાટન કર્યું કહેવાય એમ.
તો આજે આપણે છે ને બાથરૂમ નું ઉદઘાટન આપણે વંશભાઈ કરવાના છે કા?
હા, વંશભાઈ કરશે અમારે બાથરૂમ નું ઉદઘાટન આજે, નહીં વંશ? તો આપણે વંશભાઈ કીધું ના ઉતાવળા થાય છે કે બાથરૂમ નું ઉદઘાટન કરવું છે, એટલે આપણે બાથરૂમ ને રિબિન બિબિન બધું બાંધી વાળું છે અને કાતર આમ આમ થાય, કાતર લઈને ઉભા રહી ગયા છે ભાઈ. તો હાલો કરશે ને ઉદઘાટન, મુહૂર્ત કરવાનું છે. હાલો, વંશભાઈ ને ઉતાવળ છે. હાલો, વંશભાઈ કરે છે અમારે બાથરૂમ નું મુહૂર્ત. થઈ ગયું મુહૂર્ત?
તે હવે બેહો નહીં પડે. હાલો બેહો,
મુહૂર્તમાં બેહવું પડે.
કાતર તો મૂક દે. દાંત કાઢાઈ જો તો કેવું આ વંશભાઈ નું કામ, કેવી મજા આવી? હે,
મુહૂર્ત થઈ ગયું? હે, કેવું સરસ મજાનું વંશભાઈએ મુહૂર્ત કર્યું. ફૂલડા ફૂલડા તો ઉખાડવા મળ્યો હતો ને. મુહૂર્ત થઈ ગયું નવા નવા બાથરૂમમાં
કેવી કામ, કેવી મજા આવી એ તો કે? હે, જવા પડી ગયા ને અમારે વંશભાઈ ને તો આવી જ હું હોય કા.
જવું પડી ગયું, જવું પડી ગયું. વંશભાઈ કર્યું આજે બાથરૂમ નું મુહૂર્ત ને ઉદઘાટન કર્યું બાથરૂમ નું. કોઈ બાથરૂમ નું ઉદઘાટન કરે? કોઈ અમારા વંશભાઈ કરે ને બસ. મને ચોટાડી દીધા સમજો ને.
તો આપણે વંશભાઈ તો બાથરૂમ એનું ઉદઘાટન કરી નાખ્યું છે, પણ હમણાં કેવું છે કે 2-3 દિવસથી વરસાદ એક ધારો ચાલુ છે ને, એટલે આપણે ભાભરે જવાનું કઈ ટાણું મળતું નથી, એટલે બે બાજુ બાવણા ખાલી બાકી છે. બાકી તો મસ્ત મજાના કમ્પ્લીટ થઈ ગયા છે કા.
હા, બાણા ને એવું બધું બાકી છે ને ખાલી નળ બાકી છે. પણ વંશને ક્યાં દિવસની ઉતાવળ થતી હતી ને એટલે વંશના હાથે આપણે આજ મુહૂર્ત જ કરાવી નાખ્યું. ને બાકી તો સરસ મજાનું ટાઇલ્સ ને બધું લાગી ગયું છે. આપણે ઓટામાંથી લાદી બાકી હતી તો એ પણ લગાડી દીધી છે. એટલે કાંઈ કામ આમ ગણો તો બાકી જ નથી, ખાલી બાણા ને એવું જ છે. એટલે બાણા ને એવું પછી નિરાંતે નવરા થાય એટલે પછી લઈ આવશે ને પછી ફિટિંગ કરશે. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.